ગુજરાતમાં છેલ્લા ચાર દિવસથી જે આગાહી પડી હતી અને આગાહી પછીનો જે વરસાદ વરસ્યો છે ગુજરાતમાં, તે સાથે સમગ્ર કચ્છમાં મોટા ભાગમાં વરસાદ વરસી રહ્યો છે. આમ જોઈએ તો બે દિવસ થયા પૂર્વ કચ્છમાં ગાંધીધામ, આદિપુર, અંજાર, રાપર સુધી વરસાદ પડ્યો છે. ત્યારે આજે ફરી પાછો નખત્રાણામાં જે ગઈકાલે બે દિવસ પહેલાં વરસાદ વરસ્યો હતો એવી જ ધમાકેદાર એન્ટ્રી ફરી પાછી નખત્રાણા દેસલપર ભુજ હાઈવે રોડ ફરી પાછી એ જ પરિસ્થિતિ ઊભી થઈ હતી. આમ જોઈએ તો નખત્રાણામાં જે રીતે વરસાદ વરસ્યો હતો અને વરસાદ જે બપોર પછીની જે વરસાદ વરસ્યો હતો એ જોતાં ફરી પાછું નખત્રાણાનો એ જ આજથી એક વર્ષ પહેલાં ત્રણેય પુલિયામાંથી જે પાણી વહી આવ્યું હતું અને એ પાણીના કારણે વથાણ ચોક હોય, મેઇન બજાર હોય, બસ સ્ટેશન હોય કે અન્ય જગ્યા હોય, નીચાણવાળા વિસ્તારોમાં ફરી પાછો પાણી ભરાયા હતા. આમ તો નખત્રાણા બારડોલી તરીકે જાણીતું છે, પણ અહીંનો જે માહોલ છે અને જે વર્ષોથી આમ જોઈએ તો આઝાદીથી કરીને આ ભુજ લખપત નખત્રાણા હાઈવે છે એ વર્ષોથી આ જ પરિસ્થિતિમાં છે. આમ તો નખત્રાણાનો અનેક વિસ્તારોમાં વરસાદ પડ્યો છે, અનેક તળાવો ડેમોમાં પાણી આવ્યા છે અને લોકો ખાસ કરીને ખેડૂતો, માલધારીઓના મોઢા ઉપર રોનક દેખાઈ રહી છે, કેમ કે આ આષાઢીનો વરસાદ છે. કેમ કે આમ તો જોતા હોય તો પહેલાં વરસાદની રાહ જોવા માટે વર્ષો નીકળી જતા હતા, હવે ત્યારે વરસાદ જે સમય કરતાં પણ વહેલો આવી જાય છે. અને આ આપ જોઈ રહ્યા છો નજારો નખત્રાણાનો મેઇન બજાર, એ જ પરિસ્થિતિ જે સમગ્ર ગુજરાત, સમગ્ર ભારતમાં ટોપ ઓફ the town આ મેટર બની છે. કેમ કે આ પરિસ્થિતિ એટલા માટે ખરાબ થઈ રહી છે કે આ વિસ્તાર પશ્ચિમ કચ્છમાં લોકો, પ્રવાસીઓ, વાહન ચાલકો કલાકો સુધી અટવાયા રહેતા હોય છે. અહીંનો વરસાદ જ્યારે ચાલુ થાય ત્યારે સમજી લેવાનો ત્રણ કલાક આ નખત્રાણાની જગ્યા નહીં આપે, એ જ પરિસ્થિતિ છે. કેમ કે અબડાસાના ધારાસભ્ય દ્વારા ત્રણ પુલિયા મંજૂર કરવામાં આવ્યા છે, કામ પણ ચાલુ કરવાનું હોય છે, પણ જે પ્રશ્નો છે એ અતિ મહત્ત્વ અને ગંભીર પ્રશ્નો ઊભા થતા હોય છે. એક બાજુ ધારાસભ્યશ્રીએ તો કહી દીધું કે જે વેપારીઓ આપના જે ગામ જે ઈચ્છે એ પ્રમાણે થશે, પણ ગામનો બે મતો છે. એક ગ્રુપ કહી રહ્યું છે કે અહીં પુલિયા બનવા જોઈએ અને જેમની જે પરિસ્થિતિ ખરાબ છે અને જે દુકાનોમાં જો આ પુલિયો બનશે તો પાણી આવશે, એ લોકો એમ કહી રહ્યા છે કે આ પુલિયા ન હોવા જોઈએ અને બાયપાસ રોડ થવો જોઈએ. તો આ પરિસ્થિતિ બંને વચમાં લટકી રહી છે, જેના કારણે લોકો પરેશાન થઈ રહ્યા છે. આ નદી નાળા છે, આ નખત્રાણા તાલુકાના વિથોણ હોય, ઉગેડી હોય, રવાપર હોય, નેત્રા હોય, ખોંભડી હોય, ટોળિયા, રસલિયા, કાદિયા, વિરાણી મોટી, પાવરપટ્ટી વિસ્તાર, જ્યાં જુઓ ત્યાં આજે વરસાદ, વરસાદ ને વરસાદ. શુક્રવારનો દિવસ બપોર પછીનો જે વરસાદ છે એ ધમાકેદાર, જેને જોઈએ ને જેવી વરસાદ જોઈતી હતી એવી વરસાદ અત્યારે પડી રહી છે. અને હાલની પરિસ્થિતિમાં જે આ શુક્રવારના જ્યાં રિપોર્ટ જોશું ત્યાં વરસાદ, વરસાદ ને વરસાદ જોવા મળે છે. ખાસ કરીને નખત્રાણા તાલુકા અને ભુજ તાલુકામાં ભારે વરસાદ વરસ્યો છે. ભુજમાં આમ જોઈએ તો બપોર પછી ભુજમાં પણ ધમાકેદાર દોઢથી બે ઇંચ વરસાદ વરસ્યો છે. ત્યારે આ નખત્રાણાનો ફરી પાછો આ જે વોકળો છે મેન બજારમાં, આપને નજારો વર્ષોથી તમે જોતા આવો છો, આ જ પરિસ્થિતિ છે વોકળાની. અને આ વોકળા માટે લોકો હેરાન પરેશાન થતા હોય છે, અનેક પ્રવાસીઓ અટવાઈ રહે છે, પણ આનો નિરાકરણ નથી આવતો. પણ હવે આનો નિરાકરણ એટલા માટે આવશે કે આ વસ્તુ ટોપ ઓફ the town એટલા માટે બની છે કે આ જ્યારે પણ આ વરસાદનું વાતાવરણ થાય અને આ વરસાદ પડે ત્યારે લોકો પરેશાન થતા હોય છે. અને હવે એવા લોકો ઈચ્છી રહ્યા છે આ ત્રણેય વોકળા, વથાણ ચોક, મેઇન બજાર અને બસ સ્ટેશન પાસે ત્રણેય વોકળાનું નિરાકરણ તાત્કાલિક થાય એવું લોકો ઈચ્છી રહ્યા છે. પણ એ નિર્ણય ક્યારે આવશે એ તો સમય અને સંજોગ બતાવશે. પણ હાલની જે પરિસ્થિતિ પશ્ચિમ કચ્છમાં જે મેઘરાજાએ મહેર કરી છે, અબડાસા તાલુકો હોય, લખપત તાલુકો હોય કે ભુજ તાલુકો હોય, જ્યાં જુઓ ત્યાં વરસાદ, વરસાદ ને વરસાદ જોવા મળી રહ્યો છે. અને આ જ પરિસ્થિતિ સમગ્ર કચ્છમાં છે. અને પૂર્વ કચ્છમાં ગાંધીધામ, આદિપુર ગઈકાલે પણ એટલો જ વરસાદ ધમાકેદાર એન્ટ્રી થઈ હતી, જ્યાં ત્રણથી પાંચ ઇંચ વરસાદ થયો હતો. અને આવી જ પરિસ્થિતિ આજે નખત્રાણા તાલુકામાં, ખાસ કરીને ભુજ, જે ભુજ તાલુકાનું ડેસલપર, વાંઢાય, જીયાપર, મંગવાણા, જ્યાં સૌથી વધારે વરસાદ અહીં પડતો હોય છે અને લોકો પરેશાનો અહીં જ થતા હોય છે. બે દિવસ પહેલાં પણ અહીં વરસાદ વરસ્યો હતો. આ વરસાદ વચ્ચે નખત્રાણામાં જે મૂંગા ઢોરોનો ત્રાસ એટલો બધો વધી ગયો છે, આપને આ આખલા યુદ્ધ ચાલુ વરસાદમાં જોવા લાઈવ ટેલિકાસ્ટ બતાવી રહ્યા છીએ કે આ જે આખલાનું યુદ્ધ છે એ નખત્રાણાની પરિસ્થિતિને હજી ખ્યાલ નથી કોઈને આપણે કે આ ક્યારેક આ મોટો સ્વરૂપ લેશે અને ક્યારનો કોઈનો જીવ જાન જોખમમાં મુકાશે. એ પહેલાં વહીવટીતંત્ર એટલે કે નગરપાલિકા જાગે અને આવા મૂંગા ઢોરોને ખાસ એમના માટે વ્યવસ્થા ઊભી કરે, જેથી આવા ઢોરો, લોકો, નાના બાળકો જ્યાં જુઓ ત્યાં નખત્રાણામાં આ આખલા યુદ્ધ જ્યારે જોઈએ ત્યારે જોવા મળતો હોય છે. આમ તો ભુજ શહેરમાં તો આ રોજિંદો થઈ ગયું છે. ગાંધીધામ, ભુજ, અંજાર, ગાંધી, જ્યાં જુઓ ત્યાં આ આખલા યુદ્ધ હોય છે. પણ નખત્રાણાના પણ આખલા યુદ્ધ આપણે આ નજારો, નખત્રાણાનો મેન બજાર અને બસ સ્ટેશન પાસેનો આ વિસ્તાર છે જ્યાં અત્યારે આખલા યુદ્ધ જોવા મળી રહ્યું છે. અને આ જો ખરેખર જો રૌદ્ર સ્વરૂપ ધારણ કરશે તો આખલા વધારે નુકસાન કરશે, પણ એ પહેલાં આખલાઓને બચાવવા માટે પાણી કે અન્ય છંટકાવ કરીને આખલાને દૂર કરવામાં આવે છે કે આ રાહદારીઓ પરેશાન ન થાય. પણ આ પરિસ્થિતિ કેટલા દિવસ સહન કરવી? લોકો નખત્રાણા નગરના શાંત છે, જેના કારણે વહીવટી તંત્ર ઉપર વર્ષોથી જ્યારે નગરપાલિકાનો જ્યારે નામ લાગુ છે નગરપાલિકા, ત્યારથી કરીને આ પરિસ્થિતિ ઊભી થઈ છે. ત્યારે આ નખત્રાણા તાલુકામાં વરસાદ, વાડીઓમાં વરસાદ, જ્યાં જુઓ ત્યાં વરસાદ, વરસાદ ને વરસાદ વરસી રહ્યો છે. લોકો અને ખાસ કરીને ખેડૂતો, માલધારીઓના ચહેરા ચમકતા જોવા મળ્યા છે. અને આ વરસાદ હવે લોકો ઈચ્છી રહ્યા છે કે આ વરસાદ તાત્કાલિક બંધ થાય તો એ લોકોના જે ખેડૂતોના જે ખેતરોમાં વાવણી ચાલુ કરે. અને આ જ્યાં આપણે આ હું નજારો બતાવી રહ્યો છું એ તમામ જગ્યાએ નદી નાળા, જીયાપર હોય, મંગવાણા હોય, રતડિયા હોય, ઉઘેડી હોય, દેસલપર ગુતલી હોય, ધામાય હોય, મુરુ, દેસલપર, જિંજાય, સાયરા, આણંદપર, વિથોણ, બડલી, થરાવડા, કલ્યાણપર, દેસલપર, કુરબઈ, જ્યાં જુઓ ત્યાં ચારે બાજુ વરસાદ, વરસાદ ને વરસાદ. નેત્રા વિસ્તારના ખીરસરા, નાગવીરી, રવાપર, ગડાણી, હરિપર, વાલકા, ઢોરો, અમારા અય્યર, જ્યાં જોશો ત્યાં વરસાદ, વરસાદ ને વરસાદ જોવા મળી રહ્યા છે. અને અમારા જ્યાં સ્થાનિક રિપોર્ટર છે એ પણ વરસાદના વિડીયો અમને અમારા ચેનલ સુધી પહોંચાડી રહ્યા છે. અને અમે આ ચેનલને મારફતે સમગ્ર ભારતમાં જ્યાં પણ આપણો કચ્છનો લોકો રહેતા હોય એમણે અમારી આ ન્યૂઝ ચેનલ મારફતે વરસાદના પલ પળના સમાચાર અમે આપને આપીએ છીએ. ત્યારે આ વથાણ ચોકનો જે નખત્રાણાનો વથાણ ચોક છે એ આપ ખરેખર ગમે એટલી મુશ્કેલી છે પણ એ વરસાદમાં લોકો પરેશાન થતા જ હોય છે. ચાર દિવસ પહેલાં પણ હેરાન થયા હતા, પંદર દિવસ પહેલાં પણ હેરાન થયા હતા અને ભવિષ્યમાં પણ જ્યાં સુધી આનો નિરાકરણ નહીં આવે ત્યાં સુધી આ પરિસ્થિતિ રહેવાની છે. નખત્રાણામાં જે પુલિયા બન્યા છે અમુક ખાનગી માલિકોના, એના સામે પણ એટલો જ આક્ષેપો થઈ રહ્યા છે કે આ જો પુલિયાને નહીં તોડવામાં આવે તો ઉપવાસ આંદોલન ઉપર ઉતરશે એવી ચેતવણી પણ ગામ લોકો અને ત્યાંના રહેવાસીઓ આપી રહ્યા છે. પણ ત્યાં સુધી હજી સુધી એ જ પરિસ્થિતિ છે. અને જ્યાં પાણી ભરાય છે, વથાણનો જે વિસ્તાર છે એ આપને આમ જોઈએ તો એ ખરેખર તમને જોવાનો એક મોકો છે. વથાણનો વિસ્તાર છે એ જો પાણી ભરાય અને એનો જે સમગ્ર વિસ્તાર છે જૂનું આરામગૃહ છે એ લગભગ મોટા ભાગે ડૂબમાં જતું હોય છે. અને આમ જોઈએ તો જે વખતો વખત જ્યારે પણ આ નગરપાલિકાથી પહેલાં ગ્રામ પંચાયતે જે વોકળો છે, વોકળા ઉપરથી જે કોમર્શિયલ દુકાનો બનાવી હતી, જેમણે માલિકે બનાવી હશે, એમને કોઈ એવી આ વ્યવસ્થા કે ઊભી કરવામાં જે તે વખતે નહીં કરવામાં આવી હોત. પણ વાસ્તવમાં એવું હોય છે કે પુલિયાની આજુબાજુ નવ મીટર સુધી કોઈ કોમર્શિયલ કે અન્ય મકાનો ઊભા કરવામાં મંજૂરી મળતી નથી હોતી. પણ જ્યારે પણ આ હોય છે અને ત્યારે ગામડાની સિસ્ટમ હતી એ પ્રમાણે એમને મંજૂરી મળી ગઈ છે. પણ આ વાસ્તવિકતાની જે અત્યારની પરિસ્થિતિ છે, આ લોકો અને પરેશાન થતા હોય છે અને મુશ્કેલીઓમાં વધારો થાય છે. ત્યારે નખત્રાણાનું આ જે મેઇન બજાર છે, પાંજી દુકાન પાસેનું જે નાકું છે અને હનુમાનજીનું મંદિર છે, ત્યાં એટલી બધી ગંભીર પરિસ્થિતિ છે કે કોઈ વાત ન પૂછો. અહીં પાણી પાણી સિવાય બીજું કાંઈ જોવા જ નથી મળતું. હીરાલાલભાઈની સોનીની દુકાન છે, ત્યાંનો જે માર્ગ છે ત્યાં પરિસ્થિતિ અતિ ખરાબ છે અને લોકો ઘરોમાં, નીચાણવાળા વિસ્તારોમાં અને દુકાનોમાં પાણી ભરાતા હોય છે. નખત્રાણા તાલુકામાં ખેતરોમાં પાણી ભરાયા છે. હાલની પરિસ્થિતિમાં જ બે દિવસ, ચાર દિવસ, છ દિવસ પહેલાં અમુક જગ્યાએ મગફળીનું વાવેતર થયું છે, કઈ જગ્યાએ પંદર દિવસ પહેલાં મગફળીનું વાવેતર થયું છે. તમામ વાડી ખેતરોમાં જે એમના બાંધા છે, પુલિયા છે એ તૂટી ગયા છે અને આ વરસાદ એટલો બધો પડી રહ્યો છે કે હવે ગરમી અને ઉકળાટ, ફરી પાછો બપોર પછી વરસાદ. એટલે આ નખત્રાણા તાલુકા હોય કે પશ્ચિમ કચ્છના ભુજ તાલુકા હોય, ત્યાં અહીં વરસાદ વરસતો હોય છે. આમ આ વિસ્તારમાં તમામ ક્ષેત્રે વરસાદ વરસી રહ્યો છે. લોકો આનંદનો ગરમીમાં રાહત મળી છે, પણ હજુ પણ આમ આગાહી જોતા અને ચોમાસાની હજી સિઝન તો લગભગ વીસ ટકા ગઈ છે, એંસી ટકા હજી બાકી છે, ત્યારે આ વરસાદ હજુ વધુ આવશે અને લાગે છે એવું કે અતિવૃષ્ટિ થાય. આમ જોઈએ તો માંડવી તાલુકો હોય, નખત્રાણા તાલુકો હોય કે ભુજ તાલુકો હોય, નીચાણવાળા વિસ્તારોમાં હંમેશા પાણી ભરાતા હોય છે અને લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. મેઇન બજારોમાં અનેક વિસ્તારોમાં પોતાના વાહનો અટકી જાય છે અને દુકાનોમાં પણ જે પાણી ભરાતા હોય છે, જેના કારણે વેપારીઓને પણ મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. આ નજારો ફરી પાછો આપને નખત્રાણાનો બતાવી રહ્યા છીએ, જ્યાં મેઇન બજારમાં વોકળો છે એ પૂર બહારમાં પાણી જતું હોય છે. લોકોને આનંદ મળે છે, પણ આનંદ સાથે જે નખત્રાણાનો જે બસ સ્ટેશન પાસે છે અને મેઇન બજારમાં પાણી ભરાય છે એ તો આમ સિટીવાળા લોકોને એમ થતું હોય છે કે આ કેવી પ્રક્રિયા છે કે ગામની મેઇન બજાર છે ત્યાંથી પાણીના વોકળામાંથી પાણી વહેતું હોય છે અને એ જ્યારે બે ઇંચ વરસાદ પડે કે ત્રણ ઇંચ વરસાદ પડશે ત્યારે આ નખત્રાણાનો લગભગ આ જે વિસ્તાર છે અને સમગ્ર તમામ ગુજરાતની ચેનલોમાં આ ટોપ ઓફ the town થતી હોય છે અને હંમેશા ઉપરથી અમદાવાદથી ફોન રણકતા હોય છે કે નખત્રાણાની પરિસ્થિતિ આટલી ગંભીર કેમ છે, અમને તાત્કાલિક વિઝ્યુઅલ મોકલો, તાત્કાલિક ન્યૂઝ મોકલાવો કે આ નખત્રાણાની પરિસ્થિતિ આવી રીતે કેવી થતી હોય છે. પણ અહીંનો જે ભૌગોલિક છે એ વર્ષોથી આઝાદી પહેલાંથી પણ આ જ પરિસ્થિતિ છે, જેના કારણે લોકો નખત્રાણાના રહેવાસીઓ, વેપારીઓ ટેવાઈ ગયા છે કે આ જ પરિસ્થિતિ. પણ હવે ગ્રામ પંચાયતમાંથી નગરપાલિકા આવી છે પણ કોઈ હજુ સુધી સુધારો નથી થયો. કેમ કે સુધારો ન થવા પાછળનું કારણ એ છે કે જે જેમનો જે વહીવટ કરે એના જે પદાધિકારીઓ હોય એ હજી એમની ચૂંટણી નથી થઈ, એટલે આ જ પરિસ્થિતિ હજુ આપને જોવા મળશે. આ નખત્રાણા વિસ્તાર હોય કે તમામ જગ્યાઓમાંથી અહીં પાણી સિવાય બીજું કાંઈ જ જોવા નથી મળતું. રોડ, રસ્તા અને જે નખત્રાણાનું ઐતિહાસિક કહેવાતું પાલરધુના ડેમ જે પુરેશ્વર મહાદેવ મંદિરની સામે છે તે અત્યારની ચોમાસાની સિઝનમાં પૂર બહારમાં ખીલ્યો છે. આપ પણ એકવાર આ નજારો જોવા આવજો, પણ આપ એવી રીતે આવજો કે જે તમને નાહવાનું પણ નહીં અને બહારથી આ નજારો જોવાનો. લગભગ મોટા ભાગે અહીં પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યો છે. આ પાલરધુનાને જે ધોધ છે એ સોળે કળાએ અત્યારે ખીલેલો જોવા મળે છે. જ્યાં જુઓ ત્યાં નીલોતરી સિવાય બીજું કાંઈ નથી. આમ અનેક જગ્યાઓએ આ વરસાદે તારાજી સર્જી છે. જે ગાયો છે, મૂંગા પશુઓ છે, એમની હાલત કફોડી થઈ છે. ઓચિતા બાળ આવી જવાના કારણે, છેલ્લા આવી જવાના કારણે અનેક જગ્યાએ ગાયો તણાઈ છે. અને આ આજની જે વીજળી છે એ કડાકા ભડાકા સાથે સાયરા સાયરી મંદિર ઉપર જે વીજળી પડી હતી, સાથે જે પશ્ચિમ કચ્છનું કહેવાતું નખત્રાણા તાલુકાનો જે મથલ ડેમ છે એ પણ ઘણું બધું પાણી આવી ગયું છે. અને આ જે ભારે પવન સાથે મેઘરાજા આજે મેઘતાંડવ કર્યો હતો, વિઘોડી હોય કે રતડિયા હોય, ઉઘેડી હોય, આમારા હોય, તમામ જગ્યાએ ભારે પવન સાથે મેઘરાજાએ મહેર કરી હતી અને મહેરના કારણે ઠેર ઠેર પાણી સિવાય બીજું કાંઈ જ જોવા મળ્યું ન હતું. આમ નખત્રાણા તાલુકા, અબડાસા અને છેવાડાના લખપતમાં પણ આજની પરિસ્થિતિમાં ધીમે ધારે પણ મેઘરાજાની પધરામણી થઈ છે અને જે નાની મોટી જે વોકળાઓ છે, નેત્રાથી રવાપર રસ્તો બને છે, જ્યાં પુલિયા બનાવવામાં આવ્યા છે અને એના જો ડાયવર્ઝન છે એ તૂટી જવાના અનેક બનાવો બન્યા છે. સાથે પાણી પણ જ્યાં નદી નાળા વહી નીકળ્યા છે, અનેક જગ્યાએ ડેમો તળાવો ઓગળી ગયા છે. ગામની પાદરમાં નાના ભૂલકાઓ સાથે આ વરસાદનો માહોલ જોવા નીકળી પડ્યા છે અને જ્યાં જુઓ ત્યાં લોકો આ વરસાદનો આનંદ લીધો હતો અને લોકોએ ખાસ કરીને યુવાનો, નાના ભૂલકાઓ ઝૂમી ઉઠ્યા હતા. આમ નખત્રાણા, અબડાસા તેમજ ભુજ, અંજાર, ગાંધીધામ, આદિપુર છેક સુધી જ્યાં જોશો ત્યાં મેઘરાજા મેઘરાજાએ પધરામણી કરી છે અને હજુ પણ વરસાદનો માહોલ છે. ફરી પાછા આપણે નખત્રાણાનો નજારો બતાવશું, જ્યાં નખત્રાણામાં બસ સ્ટેશન પાસેનો જે છેલ્લો છે એને જોવા માટે લગભગ આમ જેમ રાવણ દહન કેમ થતું હોય અને નખત્રાણાનો જે નજારો જોવા માટે સમગ્ર આઠથી દસ હજાર લોકો આવતા હોય છે, એવી રીતે આ નખત્રાણાનો છેલ્લો છે એ ગામના વચ્ચોવચ્ચ ત્રણ છેલ્લા છે, લોકો આવતા હોય છે. અનેક જગ્યાએ વાહનો અટવાયા હતા, ભારે વાહનોના કારણે તકલીફ પડી છે. ખેતરોમાં ઠેર ઠેર પાણી જોવા મળે છે. અનેક જે ક્યારા છે એ પલળી ગયા છે અને જ્યાં જ્યાં જોશો ત્યાં પાણી સિવાય બીજું ખેતરોમાં કાંઈ જોવા નથી મળતું. આગામી દિવસોમાં હજુ પણ માહોલ વરસાદી માહોલ છે અને આ માહોલ વચ્ચે પણ લોકો અને પોતાના વાહનો અને ખાસ કરીને નખત્રાણાનો જે આ નજારો છે એ આ એક મેળાનો માહોલ છે. આમ જોઈએ તો કુદરતી રીતે જોઈએ તો આ મેળાનો માહોલ એટલા માટે છે કે આ વર્ષોથી જ્યારથી આ આઝાદી, જ્યારથી આ નખત્રાણા બન્યું છે ત્યારથી આ અહીં નખત્રાણામાં વરસાદ વરસી રહ્યો છે. અને એક નવા સમાચાર આવી રહ્યા છે, ઉખેડા ગામના જે ખોંભડી મોટી ગામે છે ત્યાં નદીમાં દસથી બાર ગાયો તણાઈ છે. અમારા પ્રતિનિધિ એ કહ્યું હતું કે આ વરસાદના માહોલમાં એને બચાવવા માટે રેસ્ક્યુ કરવામાં આવ્યું છે અને ગામના યુવાનો આ ગાયોને બચાવવા માટે તનતોડ મહેનત કરી રહ્યા છે. કે આપ આ નજારો એકવાર તમને યાદ કરાવું કે પાકિસ્તાનમાં છેલ્લા ચાર દિવસથી આ ભારે વરસાદ પડવાને કારણે એક પંદરથી વીસ જણાનો પરિવાર ડૂબી ગયો હતો અને એમના બધાના સેલ્ફી ફોટો લેતા હતા, વિડીયો લેતા હતા, એને બચાવવા માટે કોઈ આગળ નહોતું આવતું. પણ આ કચ્છની ભૂમિ છે અને આ ગુજરાતની ભૂમિ છે, લોકોને ગાયોને બચાવવા માટે દિન દાડ.
નખત્રાણામાં બહુ જોરદાર વરસાદ વરસી રહ્યો છે અને લાઈવ અત્યારે અમે નખત્રાણાના પ્રથમ છેલ્લાની મુલાકાત લઈ રહ્યા છીએ. લાઈવ બહુ સરસ, તદ્દન નજીક, પબ્લિક પણ બહુ ફૂલ છે, વરસાદની મોજ માણી રહ્યા છે.